Audio Jungle. Audio Jungle.
Amirgadh police station વિસ્તારમાંથી હોન્ડા સિટી ગાડી નંબર જીજે જીરો બે ઈસી ચોરાણું નેવ્યાસીમાંથી ગેરકાનૂની અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ બાવન હજાર ચારસો ચાલીસના મુદ્દામાલ સાથે કિસમને પકડી પાડતી એલસીબી બનાસકાંઠા. એલસીબી પોલીસ સ્ટાફના માણસો પ્રોહિબિશન લગત પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન બાતમી હકીકત આધારે મોજે ઇકબાલગઢ હાઈવે પર ઇકબાલગઢથી જાજરવા તરફ જતા રોડ ઉપરથી હોન્ડા સિટી ગાડી નંબર જીજે જીરો બે ઈસી ચોરાણું નેવ્યાસીમાંથી પકડાયેલ રજુસિંહ સમેરસિંહ ડાભી રહે આવલ, તાલુકા અમીરગઢ તથા નાસી ગયેલ ગાડીનો ચાલક દુર્જનસિંહ પચાણસિંહ ડાભી તથા વિરેન્દ્રસિંહ કુમનસિંહ ડાભી, બંને રહે આવલ, તાલુકા અમીરગઢ વાળો પોતાના કબજાના ગાડીમાં ગેરકાનૂની અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ, બિયર ટીન નંગ આઠસો પચીસ, કિંમત રૂપિયા બે લાખ બાવન હજાર ચારસો ચાલીસ તથા હોન્ડા સિટી ગાડી કિંમત રૂપિયા ત્રણ લાખ મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ બાવન હજાર ચારસો ચાલીસના મુદ્દામાલ સાથે પકડાઈ જઈ તથા પકડાયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર તથા ગાડીની આગળ પોતાના મોટરસાયકલથી પાયલોટિંગ કરનાર નરેન્દ્રસિંહ જેસલસિંહ ડાભી રહે આવલ, તાલુકા અમીરગઢવાળાનાઓ એકબીજાની મેળાપીપણાથી ગુનામાં મદદગારી કરી ગેરકાનૂની અને વગર પાસ પરમિટનો રાજસ્થાન રાજ્ય નિમિત્ત ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પ્રતિબંધિત ગુજરાત રાજ્યમાં ઘુસાડવાનું ષડયંત્ર રચી આરોપી આર્થિક લાભ સારું ગુનાહિત કૃત્ય કરેલ હોય, જેઓની વિરુદ્ધમાં અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.